ફાઇનાન્શિયલ ફ્રીડમમાં પાઠશાળામાં આપનું સ્વાગત છે. સરળ ગુજરાતી ભાષામાં કહીએ તો ફાઇનાન્શિયલ ફ્રીડમ એટલે નાણાકીય આઝાદી. એક એવું ફળ છે કે જે સૌને ભાવે. કરોડપતિ એટલે લાખોની નોટોના 100 બંડલ નહીં, કરોડપતિ એટલે આર્થિક આબાદી. રૂપિયાની પાછળ ભાગવાને બદલે રૂપિયા પાછળ દોડવો. ભાગવું અને દોડવું આમ તો સમાનાર્થી શબ્દ લાગે, પણ તેમાં કેટલાક તફાવત છે. જો તે સમજાઈ જાય તો ffg એટલે કે ફાઇનાન્શિયલ ફ્રીડમનું પહેલું પગથિયું સર કરી નાખ્યું ગણાશે. હડકાયું કૂતરું પાછળ પડે તો તમે શું કરશો? ભાગશો કે દોડશો? આપતકાલીન પરિસ્થિતિ, દાખલા તરીકે પૂર આવે તો તમે ભાગશો કે દોડશો? જ્યાં ભય છે, કોઈ દિશા નથી, કોઈ લક્ષ્ય નથી, કોઈ આયોજન નથી, કોઈ પ્લાન નથી, બસ માત્ર છટકવાની કે ખસી જવાની પ્રવૃત્તિને ભાગવું કહીશું. જ્યારે કોઈ ખેલાડી મેદાનમાં પૂર્વ તૈયારી સાથે, નિશ્ચિત લક્ષ્ય સાથે, ડર્યા વગર અનુરૂપ યુનિફોર્મ કે બૂટ કે ટ્રેકસૂટ પહેરીને 100 મીટરની દોડ કે 1000 મીટરની દોડ લગાવે તો તેને તમે ભાગ્યા કહેશો કે દોડ્યા કહેશો? તમારો જવાબ હશે દોડવું. બસ એ જ રીતે પૂર્વ તૈયારી સાથે, લક્ષ્ય સાથે પૈસા પાછળ દોડશો, ભાગશો નહીં. ચોર ચોરી કરીને ભાગી જશે કે દોડી જશે? કરોડપતિ બનવા માટે દોડવું પડશે. તેનો પહેલો નિયમ છે કેલ્ક્યુલેશન કરવું. ગુજરાતીમાં કહીએ તો ગણતરી કરતાં શીખવું. ઉર્જા કોન્સ્ટન્ટ છે, એટલે કે અચળ છે, માત્ર તેને રૂપાંતર કરવાની છે. લક્ષ્મી એ ઉર્જાનો રૂપાંતરિત જથ્થો છે કે જેને આપણે રોકડા કહીએ છીએ. ગણતરી કરવા માટે કોઈ માધ્યમ અને સાધન હોય તો તે કેલ્ક્યુલેટર છે. કમ્પાઉન્ડિંગ કેલ્ક્યુલેટર વાપરતા શીખવું. કમ્પાઉન્ડિંગ એટલે ચક્રવૃદ્ધિ અસર લાંબા ગાળે બહુ મોટી હોય છે. સામાન્ય એક ઉદાહરણ લઈએ તો વ્યક્તિ એ, એટલે કાલોની અમથાલાલ. અમથાલાલ દરરોજ બે માવા ખાવાને બદલે દરરોજ
બે માવા ઓછા ખાય છે અને તેનું મૂલ્ય અંદાજિત 33 રૂપિયા ગણીએ બે માવાના તો
અને એ 33 રૂપિયા ભેળા થતાં 1000 રૂપિયાને તે કામે લગાડી દેશે તો તેમાં અમુક ટકા વૃદ્ધિ થાય, તેને આપણે વ્યાજ કહીએ છીએ. દરરોજ 33 રૂપિયા એટલે કે મહિનાના 1000 રૂપિયા 12 મહિનામાં આ ઉર્જા કામે લગાડીએ તો સામાન્ય મંથલી 1% વ્યાજની ગણતરી કરીએ તો વર્ષના અંતે 12,000નું મૂલ્ય 13,200 બની જશે. આ વાત તમે સ્વીકારતા હોવ તો આજે ગણતરી આગળ લઈ જઈએ. 20 વર્ષ સુધી જો કોઈ આ 20 સુધી આ ગણતરીને આગળ લઈ જઈએ તો દાખલો ગણશું તો વાર લાગશે. ગૂગલ પર કમ્પાઉન્ડિંગ કેલ્ક્યુલેટર ઉપલબ્ધ છે. તેને કેટલાક લોકો sip કેલ્ક્યુલેટર કહે છે. ઉર્જાને કામે લગાડવાની ક્રિયાને રોકાણ અથવા નિવેશ કહેવામાં આવે છે. શિક્ષણ પાછળ કરેલા ખર્ચા કે રોકેલા પૈસા, ખેડૂતે ખેતરમાં કરેલો ખર્ચ કે રોકેલો પૈસો રોકાણ જ છે. મુકેશભાઈએ ટાવર ઊભો કરવા માટે જે કાંઈ ખર્ચ કર્યો તે મુકેશભાઈ માટે તેનું રોકાણ છે. મંથલી 1000નું રોકાણ એટલે કે બે માવાની બચત કરવામાં આવે અને તેને કામે લગાડવામાં આવે તો 1000 ગુણ્યા 12 ગુણ્યા 12 ગુણ્યા 20 એટલે 2,40,000નું રોકાણ થયું ગણાશે. જો તે ઉર્જાને તમારા માટે 20 વર્ષ કામે લગાડવાનું કે કામ કરવાનું ચાલુ રાખ્યું તો વળતર વ્યાજ સહિત તે ઉર્જાના મૂલ્ય હશે 10 લાખ કે તેની આસપાસ, 10 લાખ સમથિંગ. તે કાર્ય 50 વર્ષ ચાલુ રહે તો બનશે 3.94 કરોડ, એટલે કે લગભગ 4 કરોડ. જે તમારું રોકાણ યોગ્ય દિશાએ અને યોગ્ય જગ્યાએ હોય, 1 ટકાની જગ્યાએ 1.25% રિટર્ન આપ્યું, એટલે કે વાર્ષિક 12 ટકાને બદલે 15% રિટર્ન મળે તો 50 વર્ષમાં તમે 5 વાર નહીં પણ 14 વાર કરોડપતિ બની શકો. 50 વર્ષના અંતે દરરોજના 33 રૂપિયા લેખે 1.25% એટલે કે 15% વ્યાજ મળે તો 13.97 લાખ રૂપિયા તમારા સંતાનને વારસામાં આપવાની કેપેસિટી તમારી પાસે હશે. માવા ખાવાનું બંધ થાય કે ન થાય એ મારો મકસદ નથી, પણ બે માવા ઓછા ખાવાથી 14 કરોડની સંપત્તિ ચોક્કસ બની શકે છે. માત્ર કેલ્ક્યુલેશન કરતાં આવડે તો પણ મારા માટે બહુ થઈ ગયું. તો ખોલો કેલ્ક્યુલેટર અને તમે કરેલા ખર્ચની કે રોકાણની કે બચતની ગણતરી રોજ દિવસમાં બે વાર એક મહિના સુધી કરો. તમને 14 કરોડ નહીં પણ 1 કરોડના માલિક બનતા કોઈ રોકી નહીં શકે.
ચાલો કેલ્ક્યુલેટર ઉપર જઈએ અને ત્યાં જ ગણતરી કરીએ. કેલ્ક્યુલેટર ઉપર બસ મારી વાતને રિયલ કેલ્ક્યુલેટરમાં સમજવા માટે, કેલ્ક્યુલેટર શીખવા માટે આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. અહીં મારી મોબાઈલની સ્ક્રીન છે, તેમાં આપણે
ઉપલબ્ધ છે. ગૂગલ પર સર્ચ કરવાથી તમને વિવિધ એએમસીના કેલ્ક્યુલેટર ઉપલબ્ધ હોય છે ઓનલાઈન. તો તેમાંથી આપણે સર્ચ કરીએ SIP compounding calculator. SIP કરશો એટલે કમ્પાઉન્ડિંગ કેલ્ક્યુલેટર લખશો એટલે ત્યાં વિવિધ એપ્લિકેશનના કેલ્ક્યુલેટર ખુલશે. ઈટી મની છે, ઝીરોધા છે, એન્જલ વન છે, ગ્રો છે.
ખુલી ગયો છે. અહીંયા મેં ભાષા ગુજરાતી સિલેક્ટ કરી રાખી છે. sip કેલ્ક્યુલેટર એટલે કે sip અને લમસમ બે પ્રકારના હોય છે. ગ્રીન દેખાય છે એ મંથલી નિવેશ છે અને લમસમ નિવેશ છે. એક સાથે લાખ રૂપિયા મૂકીએ તો એને લમસમ કહેવાય અને 12 મહિનાના 12,000 લેખે 6 વર્ષના 96,000 રૂપિયા એને sip કહેવામાં આવે છે. અહીં આપણે બે માવાનું મૂલ્ય એટલે કે મંથલી નિવેશ, મંથલી બચત કરીએ છીએ 1000 રૂપિયા દરરોજના 33 રૂપિયા લેખે અને અપેક્ષિત વ્યાજનો દર 12% અહીંયા ડિફોલ્ટ સિલેક્ટ કરેલો છે અને મેક્સિમમ વર્ષ પસંદ કરવામાં આવે તો અહીં 40 વર્ષ સુધીની મર્યાદા આપેલી છે. 40 વર્ષના અંતે તમારા બે માવાના મૂલ્ય બન્યું છે 4,80,000 રૂપિયા અને 12% લેખે તેની કમાણી મળે છે આપણને 93 લાખ રૂપિયા અને 13,000 રૂપિયા. 93,13,000 એટલે કુલ મળે છે 97,93,000. એટલે કે માનો ને કે તમે 1 કરોડ રૂપિયાની આ વાત થઈ ગઈ છે. અહીંયા 40 વર્ષની મર્યાદા છે, પણ વધુ વર્ષની જ્યારે આપણે કેલ્ક્યુલેશન કરતાં શીખવું હોય તો કોઈ બીજા એપ્લિકેશનમાં, બીજા કેલ્ક્યુલેટરમાં જવું પડશે. તો આપણે આ કેલ્ક્યુલેટરમાંથી પાછા વળીએ અને જઈએ બીજા કેલ્ક્યુલેટર ઉપર. તો અહીં માસિક SIP છે. આપણે બે માવાના મૂલ્ય બરાબર દરરોજના 33 રૂપિયા લેખે મંથલી 1000 રૂપિયા બચાવીએ છીએ, માવા ખાતા નથી 1000 રૂપિયાના. વર્ષની સંખ્યા આપણે અહીંયા આપણી મન મુતાબિક 50 વર્ષ રાખીએ અને વાર્ષિક વળતર 15%ની અપેક્ષા અહીંયા લીધી છે અને સબમિટ કરશું તો તમારી બચત થઈ છે. પહેલા વર્ષે 12 મહિનાના 12,000 થયા, 1021 રૂપિયા પહેલા વર્ષે રિટર્ન મળ્યું, બન્યા 13,021 રૂપિયા. બીજા વર્ષે 24,000 રૂપિયા આપણું રોકાણ થયું અને બન્યા છે 4,000 રૂપિયા વ્યાજ મળતા 28,000 રૂપિયા. ત્રીજા વર્ષે પણ હજાર હજાર રૂપિયા મહિને ઉમેરતા 36,000 રૂપિયા આપણું રોકાણ બને છે અને વ્યાજની રકમ 9,000 રૂપિયા થાય છે અને કુલ બને છે 45,000 રૂપિયા. એવું આપણે અહીં 50 વર્ષ ચાલુ રાખીએ તો 50 વર્ષને અંતે લાલ કલર એ તમારું નિવેશ છે અને લીલો કલર એ તમારું રિટર્ન દેખાડે છે. 50 વર્ષની ગણતરી આપણને કરી આપે છે. 50 વર્ષને અંતે તમારું પરિપક્વતા મૂલ્ય 13,97,18,028 રૂપિયા બને છે, એટલે સમથિંગ 14 કરોડ રૂપિયાના તમે માલિક બની શકો, તમારા સંતાનોને વારસામાં આપી શકો છો. પરંતુ અહીં કેલ્ક્યુલેશન શીખવાડવા માટેનો મકસદ એ છે કે જો આ વાર્ષિક વળતર 15%ને બદલે 16% કરવામાં આવે, આપણે 15ને સાફ કરી અને 16% સબમિટ કરશું તો તમારા માન્યામાં નહીં આવે તેવો ફેરફાર થશે. માત્ર 1 ટકો રિટર્ન વધુ મળવાથી અથવા વ્યાજ અથવા કમાણી વધવાથી લાંબા ગાળે કેટલો ફેરફાર પડે છે તે શીખવાડવાનો મારો મકસદ છે. તો અહીં આપણે 16 વર્ષ 16% લેખે રિટર્ન કમાણી સબમિટ કરીએ. મ્યુચ્યુઅલ ફંડમાં સ્મોલ કેપ જેવી કેટલીક સ્કીમો 16, 17, 18% સરેરાશ રિટર્ન અત્યાર સુધી આપ્યું છે. તો તેને આપણે સબમિટ કરીએ તો 13.97ને બદલે તે રકમ બનશે 21 કરોડ 48 લાખ રૂપિયા. એ બરાબર છે, ગણતરી સાચી છે. જો આ 16ને બદલે 17% રિટર્ન મળે તો તે રકમ બને છે 13.44 લાખને બદલે 33 કરોડ 13 લાખ રૂપિયા. આપણી જો મંથલી નિવેશ એનું એ જ છે 1000 રૂપિયા, વર્ષોની સંખ્યા 50 વર્ષ છે, પણ રિટર્ન કે ટકા 1 ટકોનું મૂલ્ય લાંબા ગાળે કરોડો રૂપિયામાં પરિણમે છે. એટલે વાર્ષિક 1 ટકામાં ફેરફાર કરતાં ઘણો ફેરફાર થઈ જાય છે. અને જે આપણે સામાન્ય રીતે અમે વિદ્યા સહાયક સમય દરમિયાન 2-2 ટકે વ્યાજે લેતા, તો જો આપણે 2% એટલે કે વાર્ષિક 24% રકમ 50 વર્ષ સુધી કોઈની પાસેથી લીધી હોય તો આપણે વ્યાજ સહિત ચૂકવવા પડે. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ અને 7 અબજ, 7 અબજ 33 કરોડ 34 લાખ રૂપિયા આપણે એમને ચૂકવવા પડે. જો આ રકમ આપણે 24% કમ્પાઉન્ડિંગ ગણવામાં આવે તો કલ્પના બહારના આંકડા બને છે. એટલે આપણે 24%ની અપેક્ષા નહીં પણ માત્ર 15%ની અપેક્ષા રાખીએ તો આપણા બે માવાનું મૂલ્ય બને છે 13 કરોડ 97 લાખ 18,028 રૂપિયા, એટલે કે સમથિંગ 14 કરોડ રૂપિયા તમે તમારા સંતાનને વારસામાં આપી શકો છો, માત્ર બે માવાના પૈસા જેટલું બચત કરવાથી અને તે ઉર્જાને કામે લગાડવાથી. 1.25% માત્ર આપણે અહીંયા વ્યાજ ધ્યાને લીધું છે, એટલે કે 15% રિટર્ન. પણ સમયગાળો અહીંયા બહુ જ લાંબો છે. ઘણા એમ થાય કે 50 વર્ષ કોણ જીવે? એલા ભાઈ, ન જીવો તો કાંઈ નહીં, તમે તો માત્ર બે માવા નથી ખાધા, પણ તમારા સંતાનને તે 13 કરોડ ને 97 લાખ જેવી રકમ વારસામાં આપી શકો છો. વંદે માતરમ, ભારત માતા કી જય.